તો આપણે છે ને પહેલું તેલ નાખ્યું હતું, પછી લીલા મરચાં અને લસણ અને મીઠો લીમડો નાખ્યો હતો અને પછી ભીંડા નાખ્યા. ભીંડા ધીરે ધીરે શેકાયેલા. પહેલાં ભીંડા જ્યારે આપણે નાખીએ ત્યારે પાણી વધારો, એટલે ગેસ વધારે ફૂલ રાખવાનો, ફૂલ નહીં પણ મીડિયમ. અને પછી એમ થાય કે હવે પાણી બળી ગયું એટલે ગેસને એકદમ મીડિયમ, અરે એકદમ ધીમો કરી દેવાનો. અને હવે આ પાણી કોણ હવે બળી ગયું છે, પાણી નથી ભીંડામાં, એકદમ ભીંડા મસ્ત થઈ ગયા છે. જો તમે આવું સૂકા શાક બનાવતા હોય ને એ ટાઈમે આવું પહોળું વાસણ અને બીજી વાત કે આ ખરપિયો, નાનો આવો ખરપિયો હોય ને એનો ઉપયોગ કરશો ને તો આ ભીંડા ગળીને એકદમ લોંદો થઈ જાય ને, લોંદો નહીં થાય. આપણે શું કરતા હોય, ચમચાનો ઉપયોગ કરતા હોય એટલે સૂકા શાક પછી ભેગા થઈ જતા હોય છે એકદમ. એનું મેન કારણ છે એક તો તપેલી, એટલે તપેલીમાં જગ્યા સાંકડી હોય, પહોળું ના રહે. અને બીજી વાત કે આ ચમચો વાપરતા હોય, ખરપીઓ વાપરવો ને આવું પહોળા વાસણમાં ખાવા કરવું ને એમાં જો નોનસ્ટિકની કઢાઈ હોય તો મસ્ત મજા આવે, ચોટે પણ નહીં. જો હવે પાણી એમાં જરાય નથી અને ભીંડા ચડી પણ ગયા છે. તો હવે આમાં હળદર તો આમ તો તેલમાં જ નખાય, પણ હું ભૂલી ગઈ હતી. જીરું ને રાઈ બે તતડી ગયું એટલે તેમાં નાખવાનું હતું પણ ભૂલાઈ ગયું. તો હવે હે ને આપણે ટમેટું નાખશું, મીઠું, મરચું, હળદર, આમચૂર પાવડર ને થોડી ખાંડ, આ બધું હવે નાખશું. હળદર તો જેવું રાઈ જીરું ફૂટી જાય ને એ નાખી દો ને તો શાકનો કલર સારો આવે. પણ એ ટાણે ભૂલી જવરાણું છે તો હવે પાછળથી નાખવું રહીશું તો થોડો શાકમાં ફરક તો પડશે, પણ હવે ચાલશે. મીઠું નાખી દીધું છે, મીઠું નાખી દીધું છે. મીઠું હવે નથી નાખવાનું. જ્યારે ભીંડા નાખીએ ત્યારે મીઠું નાખી દેવાનું, એટલે જલ્દી ભીંડાનું પાણી સુકાઈ જાય. હવે આ હળદર નાખી મેં, મીઠું પહેલથી નાખ્યું, ધાણા જીરું પાવડર નાખ્યો ને હવે આમચૂર પાવડર નાખું છું. આમચૂર પાવડર નાખી દીધો છે અને હવે મરચું નાખું છું. આમ થોડું વેરતું વેરતું નાખવાનું, એક જગ્યાએ નહીં નાખવાનું. એક જગ્યાએ નાખશો તો બધું એક જગ્યાએ એકદમ મોલું થઈ જશે.
અને થોડી વાર પછી ટમેટું નાખશું અને થોડી ખાંડ નાખશું, જેને ભાવે એને હો. ના ભાવતી હોય તો ખાંડ નાખવાની જરૂર નથી. પણ હું બધા શાકભાજીમાં, બધા શાકમાં કહું ને, હું ખાંડ થોડી નાખું છું, મને ભાવે છે. ખાંડ નાખવાથી નુકસાન તો થાય છે, પાચન શક્તિ નબળી થઈ જાય છે, પાચન જલ્દી નથી થતું. ના, જેને ખાંડ ના ભાવતી હોય તો ઘણું સારું છે. ખાંડ વગર એમને ભાવતું હોય સારું, પણ મને ખાંડ વગરનું કોઈ શાક ભાવતું નથી, એટલે હું થોડું નાખી દઉં છું. હવે જો મસાલો તો મસ્ત મિક્સ થઈ ગયો છે, કાંઈ આમાં ઘટે એમ નથી. હવે આપણે ટમાટું નાખી દઈશું. ટમાટું લાસ્ટમાં નાખવાનું. રંગબેરંગી મારું શાક તૈયાર છે. થોડી હવે ખાંડ નાખવાની. તો આ ઘર છે, ઘરમાં બધું રમણ ભમણ પડ્યું છે, જેમ કે કબાટનો થોડો પ્રોબ્લેમ છે અને બીજું કે વરસાદ ચાલુ હોય એટલે બધા કપડાં પણ અંદર સુકવવા પડે અને સેટી પલિંગ પણ નથી કે કબાટ પણ નથી, એટલે કપડાં બધા રમણ ભમણ હોય. બધી વસ્તુ અંદર મૂકવાની હોય, સાટી પલિંગ હોય તો બધું અંદર પડ્યું રહે. અને રિયાના કપડાં સુકાયેલા છે. રિયા પણ સૂતી છે તારે. લો, શાક તો ચડી ગયું, તૈયાર થઈ ગયું. તો થોડી ખાંડ, આટલી ખાંડ નાખવાની, વધારે નહીં, થોડી જ છે.
શાક ગરમ છે એટલે ખાંડ ગળી જશે. જો શાક કેવું છૂટું છૂટું થયું છે, એનું કારણ જ છે કે નોનસ્ટિકની કઢાઈ, બીજું કારણ વાસણ પોળું છે અને ત્રીજું કારણ ખરપિયો છે. ચડી ગયું છે શાક. હવે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રોજ વિડીયો જોતા રહેજો. આવા નવા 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 વિડીયો આવશે અને મારા શોર્ટ વિડીયો મારી રિયાના મસ્ત મસ્ત હું બનાવું છું, તો જોતા રહેજો અને લાઈક કરતા રહેજો. બાકી જય માતાજી, જય મોગલમાં.